ખાલી એક મિનિટ ઊભો રાખી શકતા હોય.
અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યા બાદ અમદાવાદ પોલીસની આબરૂ ધૂળધાડી થઈ હતી ને તે આબરૂને બચાવવા માટે પોલીસ દ્વારા જે આરોપી જાહેરમાં પોલીસ કર્મચારીઓને છરી બતાવી રહ્યો હતો ને ભાગી જાઓ અહીંથી, નહીં તો બહુ મારીશ તે પ્રકારની વાત કરી રહ્યો હતો, તેને તેની ઓકાત પણ પોલીસે યાદ દેખાડી હતી, પરંતુ ઘણી વાર થઈ ગઈ હતી. આવી રીતે જો અસામાજિક તત્વો નિયંત્રણ બહાર જશે ને પોલીસ ઉપર જ છરી વડે તેઓ ધાક ધમકી આપશે તો વિચાર કરી શકાય છે કે અમદાવાદ શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કયા હદે જઈ રહી છે. ને બીજી વાત કરીએ તો આ મામલામાં જે ફરજ પર હાજર પોલીસ જવાનો હતા તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કેમ કે તેમણે જે તે સમયે પોતાની કામગીરી દરમિયાન કોઈ ઠોસ પગલાં લીધા નથી. બનાવની વિગતથી આપ સૌ કોઈ વાકેફ છો. અમદાવાદના બાપુનગર વિસ્તારનો એક વિડીયો સામે આવ્યો છે. ધંધાકીય અદાવતમાં બે જૂથ વચ્ચે એક જ સમાજના અથડામણ થાય છે. અથડામણને લઈને એક જૂથ છે તે હાથમાં તલવાર, છરી સહિતના જીવલેણ ઘાતક હથિયારો લઈને રસ્તા ઉપર ઉતરી જાય છે. ત્યારે મામલાને લઈને બીજા જૂથ દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવે છે અને પોલીસ એવું વિચારે છે કે આ બેફામ બનેલા અસામાજિક તત્વો છે તેમને કાબૂમાં લેવામાં આવે, પરંતુ જાણે કે આ અસામાજિક તત્વો છે તે પોલીસને પણ ગણકારતા ન હોય, પોલીસનો પણ ખોફ તેમનામાં રહ્યો ન હોય તેવી રીતે વર્તતા જોવા મળ્યા હતા. ત્યારબાદ આ સમગ્ર ઘટના સામે આવી. પોલીસને પણ જે છરી બતાડવાનો વિડીયો સામે આવ્યો હતો, જેને લઈને અમદાવાદ પોલીસની આબરૂ ધૂળધાડી થઈ હતી. ત્યારબાદ અમદાવાદ પીસીબીએ આરોપી અફઝલ શેખની રામોલ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ અલ્તાફ શેખ નામના આરોપીની પણ ધરપકડ કરાઈ છે અને આરોપીઓને તેમની ઓકાત પણ પોલીસે યાદ દેખાડી હતી. એટલું જ નહીં, આ મામલામાં ઝોન સિક્સના ડીસીપી રવિ મોહન સૈની દ્વારા ફરજ પર હાજર જે પોલીસ જવાનો હતો તેઓ પોતાના પોલીસ વાનમાં બેસીને ત્યાં જતા રહ્યા. કોઈપણ પ્રકારે ઠોસ કાર્યવાહી અસામાજિક તત્વો સામે ના કરી. તે મામલામાં બે પોલીસ કર્મચારીઓનો પણ ભોગ લેવાયો છે, એટલે કે તેમને સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં અમદાવાદમાં જે રીતે અસામાજિક તત્વો કાયદાની વ્યવસ્થાની સ્થિતિને કથળી રહ્યા છે, જાહેરમાં આતંક મચાવી રહ્યા છે, તો તેમની સામે કયા પ્રકારના પગલાં લેવાય છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.